Project project lesson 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 project project. આ ભાઈ બે ભાઈ ચેસ બનાવ્યો, વાહ. જો હવે જોઈ લેજો, આમાં હોય ને ત્યાં, અને કમેન્ટ કરી નાખજો જેનો બાળક જોવા મળે નહીં. કરી નાખો હવે, હાલો.
સ્વચ્છતા.
જોબ. બાકી આપણે રીડિંગ કરવાની કા. તો કેમ છો મિત્રો, મજામાં મજામાં? આજે સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગની અંદર. ઘણા ટાઈમ પછી હું બ્લોગ લઈને આવ્યો હું, એટલે કંઈક નવીન જ હશે ને, ફન ટાઈમ. આપણે એને રૂમે રૂમે ચક્કર મારવા જવાના આવી રીતે હોસ્ટેલમાં. અત્યારે રવિવાર છે, રીડિંગ ચાલુ હોય, રીડિંગમાં આપણે જાય જોઈએ કે બાળકો શું એક્ટિવિટી કરે છે. તમે એને એન્ડ લગન રહેજો, બહુ મજા આવવાની છે. આપણે જ્ઞાન શક્તિના વિદ્યાર્થીઓ આગળ આવ્યા છે. શું ભાઈ, હા ભાઈ, આ project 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 lesson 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 project project, આ બધું હાલતું હોય અત્યારે. જો બાળકો તો પ્રોજેક્ટ ને એવું બધું કરતા હોય. હવે આપણે બાજુ રૂમમાં જઈએ, ત્યાં હું હાલે પૂછી જઈએ. આ રૂમની અંદર કેયુરભાઈ બારે રખડે છે. Project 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 project, બધે પ્રોજેક્ટ જ હાલે અત્યારે. જાજાભાઈ કે તું તું કર લેસન. વાહ ભાઈ વાહ, રીડિંગમાં આવી છે નવી નવી એક્ટિવિટી હાલતી હોય મિત્રો. હા ભાઈ, બે ભાઈ ચેસ બનાવ્યો, વાહ, ગુડ જોબ, વેસ્ટમાંથી બેસ્ટ. મિત્રો બાજુ રૂમમાં જઈ ત્યાં હું એક્ટિવિટી હાલે ને જાણીએ. એ શું કરીશ?
ઘડિયાળનું ના
ઘડિયા રિપેર કરી, લેસન કર, લેસન.
ફેશન થઈ ગયું.
તું ક્યાં ગયા પ્રોજેક્ટ વાળા?
આપણો ભારત, આપણી સાહેબ
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
વ્યસન મુક્તિ.
ક્યાં વ્યસન મુક્તિ, વાહ, ગુડ જોબ. તું ભાઈ તે શું બનાવ્યું?
આપણે જો ભારતને સ્વચ્છ સ્વચ્છતા.
સ્વચ્છતા, સ્વચ્છતા.
શિવાજીનું હાલરડું.
ઓય શિવાજીનું હાલણું ગઈ, સ્વચ્છતા, વાહ ભાઈ વાહ, ગુડ જોબ મિત્રો, કન્ટિન્યુ.
સ્વચ્છતા.
મિત્રો પ્રોજેક્ટ આવી નવી નવી એક્ટિવિટી નાના નાના છોકરા કરતા હોય, ફ્રી ટાઈમમાં બેઠા હોય અને જે ડિસ્ટર્બ થતું હોય ત્યાં તો બારે લોબીમાં બેસીને વાંચતા હોય. વાંચવું હોય ને ગમે વાંચો બેસી જાય. હજુ અહીંયા જો અત્યારે અહીંયા રીડિંગ ચાલુ છે, એટલે હું આવ્યો છું તો પ્રોજેક્ટ કરી લીધું. આ બધાય પ્રોજેક્ટ બનાવ્યા.
હા, સ્વચ્છ ભારત.
સ્વચ્છ ભારત, વાહ ભાઈ વાહ. જો રીડિંગની અંદર અત્યારે મિત્રો પ્રોજેક્ટનું કામ પર ચાલુ જ હોય ભેગા ભેગ, કન્ટિન્યુ લાઈક કરો. હવે એને બાજુ રૂમમાં જાય. આ રીતે આપણે બધા રૂમ લઈ લેવા એસઓઈ વાળાના, એટલે બધા વાલીના કમેન્ટ આવતી ને મારો છોકરો બતાવો. જો હવે જોઈ લેજો, આમાં હોય ને ત્યાં, અને કમેન્ટ કરી નાખજો જેનો બાળક જોવા મળે નહીં. લે પ્રોજેક્ટ નથી બનાવ્યો તમે કોઈ? કાઢો પ્રોજેક્ટ. હું પ્રોજેક્ટ જોવા આવ્યો, મેં કોને કોને કેટલું બનાવ્યું. વાહ ભાઈ વાહ. મિત્રો આવી રીતે પ્રોજેક્ટ કામ ચાલુ જ છે. અને હા, આપણે ને શોર્ટ્સ વિડીયો નાખીએ યુટ્યુબની અંદર. તમે શોર્ટ્સમાં જાઓ ને આપણે ફની વિડીયો આવે, તો ફની વિડીયો જો તમને ગમતા હોય ને તો કમેન્ટમાં હા કહી દેજો. અને તમારો છોકરો દેખાઈ ગયો ને તો છોકરાનું નામ કમેન્ટ કરી નાખજો. અને આપણે પાંચસો કમેન્ટ આવી જાય ને પાંચસો, એટલે નાના છોકરાને વ્લોગ બનાવવા દેવાના છે. આપણે નવું નવું એને ક્રિએટિવિટી કરવાની છે. જો અત્યારે અહીંયા આવે તો હાલે રીડિંગ.
પકડાઈ ગયો ભાઈ. શું કરે છે? પ્રોજેક્ટ નથી બનાવ્યું કોઈ? ક્યાં ગયા? બરાબર, ફટાફટ ફટાફટ ફટાફટ. આ ભાઈ પ્રોજેક્ટ બનાવ્યો મિત્રો. અને તાલગન આવે, તમે કોઈ નથી બનાવ્યું કોઈ? પાકી બુક પરીક્ષા આવે ને એટલે લખવું જરૂરી છે ભાઈ, એ જરૂરી છે આ વસ્તુ.
સ્વચ્છતા.
શું બનાવ્યું ત્યાં?
આમ કોથળી, પ્લાસ્ટિકની કોથળી લઈ.
વાહ, તમે લખ પ્લાસ્ટિકની કોથળી, ગુડ જોબ. હાલો મિત્રો, બાજુ રૂમમાં જઈ. મને હાથ દુખવા મળ્યો મિત્રો, ફોન પકડી પકડીને ને, પણ તોય તમારા માટે. હવે તમે એક લાઈક પકડી નાખજો. અત્યારે આપણે રીડિંગમાં આવી ગયા છે. તમે કોઈ પ્રોજેક્ટ નથી બનાવ્યો? બતાવો યાર, પ્રોજેક્ટ બનાવ્યો બતાવો, ઊંચો કરો. હાલો, વાહ ભાઈ વાહ, ગુડ જોબ, ગુડ જોબ. દીપક પૂરી ધ્યાન બનાવ્યો પ્રોજેક્ટ?
હું અત્યારે લેસન નહીં, હમણાં થઈ ગયા પછી પછી બનાવ.
લેસન જ વધી ગયું કા? હવે હવે બનાવવાનું કા?
પ્રોજેક્ટ લખી
ગુડ જોબ,
એક મારો પ્રોજેક્ટ આ પછી બનાવે.
વાહ ભાઈ વાહ. જોઈ લ્યો મિત્રો, અત્યારે પ્રોજેક્ટ ને આવ વરસાદ થાય અત્યારે આ હોસ્ટેલની અંદર. હવે હવે બે રૂમ રહ્યા, પછી પાછા ઉમડા જાવ. આમાં વળી એમ કેવો અમારું અમારો રૂમ કપાઈ ગયો કપાઈ ગયો, એવું નથી. આપણે અટકારે લઈ લીધા રૂમ બધા. પ્રોજેક્ટ કોણ બનાવે એમાં? એક ઓલો ભાઈ બનાવે, એક આ ભાઈ બનાવે. વાહ, ગુડ જોબ, ગુડ જોબ. ચાલુ છે મિત્રો પ્રોજેક્ટના કામને. વાહ ભાઈ વાહ. આ રીતે જો હવે લાઈક કરી નાખો એકવાર, કહી દો લાઈક. બસ, બીજું ના કહેતા. બીજું બાજુ વાળા રૂમ વાળા કે હાલો, બાજુ છેલ્લો રૂમ હે, પછી એને આમ જાય પાછા. ફૂલ હાથ દુખવા માંડ્યો હે. તો આજે હવે તમે લાઈક કરી નાખો. હવે આપણા રૂમ છેલ્લો રૂમ હે, ક્લિયર કરી નાખી. હાલો મિત્રો, ક્યાં ગયા બીજી પબ્લિક?
ટ્યુશનમાં.
ટ્યુશનમાં ગઈ હતી. તમારે ટ્યુશન નથી?
ના, સાત બી વાળા, ખાલી સાત બી વાળા.
અહીંયા લેસન ને બાકી બુક ને એવું બધું હાલે. કા જનીશ? હા, હું હા આટલા કંપાસ ન કરવા.
આ એક સામાનનો છે, આ સ્કૂલમાં રાખવાનો.
ગુડ જોબ મિત્રો, આવી રીતે રીડિંગ હાલે છે. હવે ને આપણે પાછું ઓલ સાઈડ રૂમ રહી ગયા ને એને ક્લિયર કરીએ. તો મિત્રો, બાકીના રૂમ આપણે ક્લિયર કરીએ. તો અત્યારે અહીંયા હાલે છે રીડિંગ. રીડિંગ બાકી બધા ટ્યુશનમાં જ ગયા છે, રાઈટ? મને ખબર પડી જાય મિત્રો, મને વહેલી ખબર પડી જાય તમારે પહેલાં. કન્ટિન્યુ એકવાર સબસ્ક્રાઈબનું કહી દો તો. હાલો તો
સબસ્ક્રાઇબ કરજો,
એમ કહો, પપ્પા મને સબસ્ક્રાઈબ કરી નાખો, આમાં લાઈક કમેન્ટ કરી નાખો, કહી દો.
લાઈક, સબસ્ક્રાઇબ
હલો હલો, તમારા છોકરા કે હવે તો કમેન્ટ બને એકવાર તો ભાઈ. અને સાહેબ આપણા વિક્રમ સાહેબ વ્યવસ્થાપક, જય સ્વામિનારાયણ સાહેબ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
છોકરાઓના સાહેબ હાચવે છે, ધન્યવાદ સાહેબ. હાલો હવે આપણે બાજુનો રૂમ ક્લિયર કરીએ. ભાઈ તો આટા મારતા હોય મિત્રો, અને અત્યારે ભાઈ જો જોવા આવ્યા, શાંત માહોલ છે અત્યારે. પ્રોજેક્ટ, વાવ, કેટલા પ્રોજેક્ટ બનાવ્યો? ઓન હાથ ઊંચા થઈ ગયો. ઊંચો કરો હાલો પ્રોજેક્ટ, અમે આવી જાય. તમારે વાલી જોઈ લે પ્રોજેક્ટ બધાના. હાથ નહીં પ્રોજેક્ટ ઊંચો કાંઈ એવું હે પાર્ટનરશીપમાં હે.
અમારે બેનું છે.
Good job, good job. બાકી આપણે રીડિંગ કરવાની કા આવડે પ્રોજેક્ટ ને હોય. હાલો હવે આપણે બાજુનો રૂમ છે, બાજુનો રૂમ હવે એટલે કે છેલ્લો રૂમ ગયો, પછી આપણે ઉપલા માળે જાય. એમ ના મળતા બધાના છોકરા આવી જાય આમાં હવે લોકમાં. હવે તમે કમેન્ટ કરી નાખો, મને પાંચસો કમેન્ટ કરી દો ના વિડીયોમાં, પાંચસો કમેન્ટ એટલે આપણે ધબધબાટી વાળા બ્લોગ આવશે આવી રીતે મોજ મસ્તી ને આવામાં કોમેડી કોમેડી વીડિયો જોતો હોય ને તમારે તો તમારે કમેન્ટ કરવી જ જોઈએ. પાંચસો કમેન્ટ પૂરી કરી દો એકવાર, કહી દો તમે બધા પાંચસો કમેન્ટનું. પાંચસો કરી દે હે કે હજાર કરી દે હે? પાકું ને? હા તો કઈ તમે કહી દો કાલો ભાઈ કે કમેન્ટ કરી દો આમાં. એમ નહીં, હાલો ભાઈ કમેન્ટ કરી દો એમ નહીં, તમે આમાં કમેન્ટ કરી દો પાંચસો કમેન્ટ એટલે આપણે ધબધબાટી વાળા ફની વીડિયો એવું નાખવાનું છે, કહી દો. હા પ્રોજેક્ટ બતાવી દો તમારા. વાહ ભાઈ વાહ, પ્રોજેક્ટ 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 ઊંચું કામ હે મિત્રો તમારે બધાયનું. લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબનું કહી દો એકવાર, એટલે આપણે ઉપર જઈએ. બોલો લાઈક શેર અને સબસ્ક્રાઈબનું કહી દો. હાલો કરી નાખો હવે. હાલો આપણે ઉપલા માળે જઈએ. તો મિત્રો આપણે અત્યારે ઉપર આવી ગયા, સાત માહોલે ઉપર. હવે આપણે રૂમમાં જઈએ છીએ. હું હાલ નહીં આમ ચૂપચાપ તપાસ કરવા. શું કરો મિત્રો? કેટલા મળે છઠ્ઠાવાળા પ્રોજેક્ટ કેટલા બનાવ્યો? એક બાઈટ બનાવ્યો, બાકી બધા રીડિંગ હાલે. પરીક્ષાની કેવી તૈયારી હાલે? હે ટેસ્ટ નહીં, પરીક્ષા એક્ઝામ આવે છે ને હમણાં થોડોક ટાઈમમાં, તૈયારી કરો હો કે એમને એમ? સિત્તેર ઉપર આવી ગયા હે પાકું ને? આરામથી. જો આમ કોન્ફિડન્સ હોવો જોઈએ કે સિત્તેર ઉપર તો થોડા આવી જાય આપણે બધા. અને જો બહારનો બહારનો માહોલ જો તમે મિત્રો, મસ્ત મજાનો વ્યૂ આવે છે. બાકી બધા બાળકો ટ્યુશનમાં ગયા છે, અમુક જ છે જો રીડિંગ. શું કર ભાઈ લખ, આપણે તો મોજમાં જોઈએ કંઈ આપણે કંઈ કાં લેતા હોય ખોટા ખોટા. દાદાભાઈ કેટલીક વાર હાલ પછી રમવા જવું આપણે. ફટાફટ ફટાફટ બતાવો, ફટાફટ બતાવો. આ ત્યાં રીડિંગ ચાલુ હજાર પહેલા
<laughs>
આમ આમ એક એક બે ત્રણ. ઓહો, હાલો હાલો હાલો, ફટાફટ. એટલે વેલો બ્લોગ પતી જાય, નકર વળી બહુ જાજો લાંબો થઈ જાય તો તમને જોવાની નહીં મજા આવે. જો અમુક છોકરા, નાના નાના છોકરા બારે લખે અને અમુક અહીં અંદર હાલતું હોય. આપણે ચક્કર મારી લે. હું હાલે મિત્ર?
હારું હારું.
હું રીડિંગ ટાઈમ હે? સારું ને?
હા હા.
પ્રોજેક્ટ પ્રોજેક્ટ નથી બનાવ્યો તમે કોઈ?
બનાવ્યા.
બતાવો ને યાર, હું પ્રોજેક્ટ જોવા તો આવ્યો. જો અહીં અહીંથી ગુરુકુલનો બારે
એ તૂટી ગયું.
તૂટી ગયો. હાલ છે તો બતાવ્યો તો ખરી, હાલ છે. હા ભાઈ, ભાઈ એક આ ભાઈ બનાવ્યો, આ ભાઈ, આ ભાઈ ક્યાં ધ્યાન બનાવ્યો ભાઈ? એમાં હવે આખું પ્લેન જ દેખાય છે. એમ દોર્યું હોય કઈ?
મેં ચિત્ર બનાવ્યા.
હા, દોર્યું દોર્યું, ઘાટું દોર્યું
બાય બાય.
ને. આપણે ભાઈ લેસન, આપણે પ્રોજેક્ટ ના ભાઈ ફાઇલ હું કીધું તમે.
ફાઇલમાં મેકી દીધું.
વાહ ભાઈ, ચિત્ર બનાવ્યા, ગુડ જોબ. હાલો, હવે બાજુ રૂમમાં જઈએ. એકવાર લાઈક શેરનું કહી દો,
લાઈક
સબસ્ક્રાઈબ કરી નાખો. ભાઈ, હજી આમ કેટલાક રૂમ હે? બે જ છે મિત્રો. આ જો મિત્રો અત્યારે બારે લખે. હું project time, it's project project time વધી ગયું નથી લાગતું બહુ? આ રવિવાર બધા પ્રોજેક્ટ જ કરે જાય ભાઈ. હું હાલે પ્રોજેક્ટ હાલે, બીજું કાંઈ નથી હાલતું. ચિત્ર દોરવાનું પ્રોજેક્ટ હાલે. Good job, continue continue. ભાઈ ડિસ્ટર્બ કરવા નથી. જાય. એકવાર લાઈક શેરનું સબસ્ક્રાઈબનું કહી દો.
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર ના કરતા એમ કે હમણાં કરજો. છેલ્લો રૂમ હે આપણે ભાઈ. છેલ્લા રૂમની અંદર સિરિયસતાથી રીડિંગ ચાલુ હોય, તમે જો. હા ભાઈ, સિરિયસતાથી પ્રોજેક્ટ બનાવે છે. હું નામ હે ભાઈ તારું?
જય.
જય હો, જય હો. તારું ભાઈ શું કરે છે?
કાગળિયા પૂછ્યું.
પ્રોજેક્ટ. તું પ્રોજેક્ટ આપણે જટુ લખવાનું. વાહ ભાઈ વાહ. અરે ભાઈ લખવાનું, તારે લખવાનું, તારે લખવાનું, બધા લખવાડા. પ્રોજેક્ટ કેટલા બનાવ્યા આમાંથી?
જો મેં છે.
હા, બધા અસલ બનાવ્યો, બધા અસલ બનાવ્યો. પ્રોજેક્ટ એકવાર એને આમાં બતાવી દો. હાલો, પ્રોજેક્ટ એકવાર બતાવી દો આમ. હાલો, ફાઇનલ થઈ જાય. ગુડ જોબ. બાકી બધા હોમવર્ક કરે. તૈયારી કેવી કાલે પરીક્ષાની?
હારી હાલે બહુ.
હે, હારી હાલે ને?
હારી હાલે. હા.
એસી અપ આવી જાય ને? એસી થી ઉપર વધારે આવી જાય? કેટલા? ફોથી ઉપર આવી જાય?
ના.
એસી માર્કનો પેપર હોય ભાઈ.
ભાઈ, એમ નહીં, હવે આપણે ઓલું ઓલું
હા, હાલો મિત્રો, આ બ્લોગ તમને ગમ્યો તો લાઈક કરી નાખજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો કરી નાખજો. મળીએ નવા બ્લોગની અંદર. કેટલી કમેન્ટ કરવાની? પાંચસો. કેટલી? ધારો તો હજાર કરી શકો તમે, પણ પાંચસો કમેન્ટ થઈ જાય આ બ્લોગની અંદર, એટલે આપણે ધમધમાટો પડતો હજી એક અને તગડો બ્લોગ લઈને આવવાના હે. કરી નાખો ફટાફટ પાંચસો બ્લોગ, પાંચસો બ્લોગ ને પાંચસો કમેન્ટ. મારા હવે જીભ ફરવા માંડી મિત્રો. મળીએ નવા બ્લોગની અંદર, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ.
પાંચસો કમેન્ટ પૂરી કરી નાખજો.
કરી નાખજો પાંચસો કમેન્ટ. કહી દે ભાઈ પાંચસો કમેન્ટનું.
પાંચસો કમેન્ટ પૂરી કરી નાખજો.